મહેશભાઈ, આ વખતે ઋણ ચૂકવવાનો સમય છે, તમે પણ એક જાહેરાત કરી છે, બીજા પણ સમાજના લોકોને શું અપીલ કરશો ને તમને પણ આ વિચાર કઈ રીતે આવ્યો?
સર્વપ્રથમ તો દિનેશભાઈ કુંભાણી અને બાબુભાઈ જીરાવાલા એ બંને જે સ્ટેપ લીધું છે ને એ બદલ એ બંનેને દિલ આવું છું, કારણ કે શરૂઆત કોઈ કરે તો પાછળ બધા એમાં જોડાવાની સંભાવનાઓ રહે. અમારા ગામમાં પાલીતાણા તાલુકાનું અમારું ગામ રાણપરડા, અને હમણાં અમે લાઇબ્રેરી બનાવી, એટલે ખેડૂતોને ટૂંકમાં ત્યાં રહેતા લોકોને, આપણે તો ત્યાં રહેતા નથી સૌરાષ્ટ્રમાં અત્યારે જે કંઈ પણ લોકો રહે છે એમાં અમારા ગામમાં અત્યારે હાઈએસ્ટ યંગસ્ટર, લગભગ કોઈ ગામડાઓમાં યંગસ્ટર નથી, પણ અમારા ગામમાં વધારે પડતું યંગસ્ટર રહે છે, કારણ કે જે ગામની અમે વ્યવસ્થા કરી છે કે એમાં એને રોજીરોટી મળી રહે, એટલે લગભગ યંગસ્ટર બધા સુરત કે અમદાવાદમાં શિફ્ટિંગ થતા હોય છે, પણ અમારા ગામમાં યંગસ્ટરની સંખ્યા વધારે છે. મૂળ ખેડૂતને જે પ્રોબ્લેમ થયો છે, પાક નથી આ વખતે, જે મગફળી અથવા તો કપાસના ખેતરોમાં આ અતિ વરસાદને કારણે જે નુકસાન થયું છે, એમાં ત્રણ ચાર વસ્તુઓ મેઇન છે. એક તો જાનવરોને કઈ રીતે સાચવવા, ગાય ભેંસ બળદને ખોરાક મળી રહે, આ લીલો કાળ કહેવાય એટલે એ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ ખેડૂતોને પોતાના ખાવા માટે, પોતાના કોઈ પ્રસંગો માટે, બાળકોને ભણાવવા માટે અથવા તો કોઈ મેડિકલ ખર્ચ આવે એને કઈ રીતે પહોંચી વળવું, જ્યારે એમની પાસે કોઈ આ વર્ષે કોઈ આવક નથી. તો અમે એવું પ્લાનિંગ કર્યું છે કે અમારા ગામમાંથી કેટલા બાળકોને કેટલા બાળકો છે, એક તો એની ફી ભરવામાં આવે, પછી કોઈ હોસ્પિટલનું કંઈ નક્કી નથી અત્યારે તો નથી, પણ આખા વર્ષ દરમિયાન કોઈ એક્સિડન્ટ કોઈ કેસ થાય તો એમાં પીપી સવાણી પરિવાર એને હેલ્પફુલ થશે. ત્રીજી વાત, મારા બાપુજી હંમેશા, અમે તો અમારો જન્મ તો સૌરાષ્ટ્રમાં થયો છે, પણ અમારા બાળપણ છે એ બધું સુરતમાં જ થયું છે, એટલે ગામ પ્રત્યેનો લાગણી મારા બાપુજીને અનહદ છે. એ દર મહિને એક વખત ગામમાં જતા જ હોય છે અને ગામમાં જે કંઈ પણ જરૂરિયાતો હોય એ મારા ફાધર પૂરી કરતા હોય. એટલે મેડિકલ લેવલનું, શિક્ષણ લેવલનું અને ત્રીજી વસ્તુ કોઈ પ્રસંગ હોય તો અમારા પીપી સવાણીમાં પ્રસંગો એવા હોય કે જેને પપ્પા ન હોય એવી દીકરીઓ, પણ આ વર્ષે ગામમાં એવા કોઈ પણ દીકરા કે દીકરી હોય એને, હમણાં જ મેં આજે એક સોશિયલ મીડિયા દ્વારા મેસેજમાં સાંભળ્યું કે ઉના તાલુકાના રેવત ગામની અંદર કોઈ ખેડૂતે એની દીકરીના લગ્ન માટે થઈને સુસાઇડ કર્યું. તો એવો કોઈ પણ પ્રસંગ અમારા ગામમાં ન બને અને કોઈ પણ એવા લગ્ન પ્રસંગ કે કોઈ પણ એવો પ્રસંગ હોય એમાં પૂરેપૂરી રીતે આપણે સહભાગી થવું જોઈએ.